ઉથલનું પાથલ કરીએ તો જો ખડની છાંટ મારી વાય હરખમાં આંસુ પણ આવી ગયા.
ન પડે બળ.
તો પહેલા જ પાળી આમ પાણી. હાલો ગાઈઝ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો તમે મજામાં છો? મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયો જે જોતા હોય ને 99% મજામાં જ હોય. તો વાડીએ આવીને અમે શું કરવી છે, ઉથલનું પાથલ કરીએ છીએ.
अभी मैं गाली नहीं दे सकता।
તો આ જે કપાનો સાહ છે ને ઓલી બાજુ આપણે ધકેલી દેવાનો છે આવા, કારણ કે અહીં આપણે વાવવાની છે ઝાર, એટલે કપાનો સાહ છે એટલે નડે નહીં, કારણ કે વળી ગયો છે આ બાજુ. આમ કરી દેવી છે. જોવો, તમે જોઈ જ શકો છો, એ પ્રમાણે કરીએ છીએ. હજી ઘણું કામ છે. તો એને ખેતી કામમાં કેટલું બળ પડે છે તો આપણે જાણીએ એની પાછળ જ તે. તો ખેતી કામમાં કેટલું તમને બળ પડે છે?
થાકી જઈએ આખા દીમાં, બહુ થાકી જઈએ.
બળ પડતું હોય છે ને?
બળ તો પડે જ છે ને. ન પડે બળ, થાકી જાય માણસ.
તો
બળ ન પડે પણ થાકી જાય.
ખેતી કામમાં કદી નહીં થાકવાનું, કારણ કે આમાં તો આપણી રોજી રોટી છે.
300 પગે લાગે.
તો આપણી ચેનલ ફૂલ મોનો થઈ ગઈ છે, એના હરખમાં આંસુ પણ આવી ગયા છે. એ ખૂબ ખૂબ અમારે અત્યારે તમારા બધા સપોર્ટથી ફૂલ મોનો થઈ ગઈ છે. આજે ગ્રીન ડોલરનું આઇકોન પણ આવી ગયું છે. આજે અમે તો એટલો આનંદ છે, તમારા બધા સપોર્ટથી એને સપોર્ટ કરતા રહીજો એટલી અમારી અપીલ દલીલ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવો સપોર્ટ કરતા રહીજો. તન મન વચન હૃદયથી તમારો આભાર માનીએ છીએ મારી યુટ્યુબ ફેમિલી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બાપા સીતારામ, જય દ્વારકા. કપાનો સા આપણે ઓલી પર દબી દીધો છે, હવે કંઈક બીજું કામ ગોતવી. કપાના ઈના ઈ પાળે ફરી વખત પાળા તાણી નાખવી, કારણ કે ઝાર વાવવાની છે એટલા માટે. હજી આની પછી ઘણા હાથી આવવાના છે, ત્યારે પૈસું તૈયાર થાય. આ ચાલુ કરી દીધા છે મોર પગા, હવે હું પાછળ ઊભો રહી ગયો છું, તમે જોઈ શકો. એક વખત મોર પગા હાંકવાથી ઊંડા ન પડે, પછી ફરી વખત હાંકવા પડ્યા. એટલે અમારે ઝારનું વાવેતર ચાલુ કરી દીધું છે. શિયાળુ ઝાર વાવી દેવાની છે. એક આ પાળી તાણી નાખી લઈએ, કારણ કે થોડોક આફર પાણી ન લઈને એટલા માટે થોડીક પાળી ખેંચી લઈએ. જો આ જગ્યાએ ઝાર સટાઈ ગઈ છે, આટલા પાણી આફર બહુ લે છે. તો આપણે અહીંયા આ જે ધૂળ ખેંચીને જે ખાડો હોય ને એમાં નાખી દઈએ. પેલા ડીએપી નાખી દીધો, ઉરિયા. જો આ વખતે ધોળું ખાતર નાખીએ છીએ. આવી રીતનું ખાતર છાંટું છું. ઉરિયા અને ડીએપી ખાતર બે ભેગું નાખ્યું એટલે સારી ઘાઈ ઘા મોટી થાય. હાંઠિયો સારી વાવી છે કરીએ છીએ શિયાળુ પાકની. આ રપટી હાલે છે, કારણ કે ઝાર વાવી હતી એટલે રપટી હાંકવી પડે, દતાઈ જાય એટલા માટે. કામ કરતા કરતા થઈ ગયો છે બપોર, તો બપોરા કરવા બેસી ગયા છે. આવો ખાવા. જોઈ શકો છો, ગેહડાનું શાક છે, ઘઉંની રોટલી છે અને લીલી ડુંગળી છે. તો આવો બપોરા કરવા.
એક કીડીના બદલે કેટલી કીડીઓ છે જુઓ તો ખરા પેલા.
આ જો ચીડીનો વીડિયો ઉતાર.
એ નહીં.
પેટ હાટું કેટલી વેઠ કરે કી કીડીયું કી.
જોઈ શકો છો તમે, જો કેવા મસ્તીના લલેડિયા જાય છે જુઓ. અને અમારી ભાષામાં અમે લલેડિયા કહીએ છીએ. જો ઠેઠ અહીંયા પડખે આવ્યા જો. વાહ.
કાથરો સો.
ઝારમાં બધું કામ થઈ ગયું છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે ઝારને. આજના જ બધું એક પતાવી દેવાનું છે. થોડી દાડી આવી હતી કા
કપાઈ દાડી
આ પડખે જ જોવાય, પડખે જો કપાઈ રહ્યો. તો પહેલા જ પાળિયામાં પાણી મૂકી દીધું છે. આપણે 100 પાળિયા ઝાડના કર્યા છે. આગળ આગળ ધોરિયો કરતો જાય ને પાછળ પાછળ પાણી વાળતો જાય. જ્યારે 1 વાગ્યો તો ત્યારે પાણી પાળિયામાં સડાવ્યું છે. અત્યારે વાગ્યા છે 3:30. કેટલું ધીરું ધીરું પાણી હાલે છે તમને બતાવું. સુધીમાં લગભગ 1 વાગે ચડાવ્યું એટલે 3.5 કલાક થઈ એક પાળિયામાં. જો આટલું ધીરું ધીરું પાણી હાલે હાવ. અહીંથી ત્યાં સુધી આટલું બાકી રહ્યું છે. એક કેરો 4 કલાકે પીવે છે, એવા 6 કેરા છે. 8 કલાક લાઇટ આવે તો માની લ્યો કે મારે 6 કેરા પાવા માટે કેટલા કલાક મારે આવવું પડશે, તો કમેન્ટ બોક્સમાં બતાવી દો. લાઇટ વહી ગઈ છે ફાઇનલી. લેવાનું ચાલુ છે, જોઈ શકો છો. ભેહું હાટ હું ઓલી કોળી નાખી દે મારે. પછી લેવા જવાનો છે બકરાનો પાલો. હું એકલો જ પાલો લેવા જવાનો છે, ત્યાં સુધી આ એકલી ખડ લે. એટલે તમે શીબડાનો વેલો છે, જો વેલામાં શીબડું જો રહ્યું તો શીબડાનું શીબડું તોડી લઈએ આપણે. મારા ડૂન હાટું જોર્યું શીબડું. જો શીબડું, શિયાળું શીબડા. જો ખડની ફાઇટ મારી વાંહે ચડાવી દીધું. આવી રીતનું છે ભાઈ. પછી આવ્યો છો બકરા માટે ચારો લેવા, તો જો આ રહ્યો સારો, આપણે એ લઈ લેવાનો છે. જો સંધ્યા ટાણું થવામાં તૈયારી છે, તો આપણે એટલું સંધ્યા ટાણું થાય તે પહેલાં આપણે એ બકરા હાટું ચારો લઈ લઈએ. ખડ લઈ લીધું છે. એની હાથે વિયાઈ ગઈ જુઓ. અને એક બકરીને 3 બાકરા આવ્યા જુઓ.
અચ્છા.
3 બાકરા છે એક બકરીને. તો તમે જોઈ શકો છો 1, 2 અને 3, 3 બાકરા આવ્યા છે. આ ઓટોમેટિક હાથે હાથે વિયાઈ ગઈ. અહીંયા હું ઓલી મારી ગાડી જો પડી લેવા આવ્યો ને તમે આ બાજુ ધ્યાન કરી તો બકરી વિયાણેલી. હું કાલે આ બાકરા પડ્યા છે, બકરી વિયાઈ ગઈ છે. હજી આપણે 3 બકરા વિયાવાના બાકી છે. જો એક આ બુસી બકરી, આ વેલડી, આ હજી 3 બકરા હજી વિયાવાના બાકી છે.
કા બાર લીલા.
એક બકરીએ 3 બાકરા આપ્યા છે. પક્ષી બતાવું, પાણીમાં ડૂબીને બહાર નીકળે એ તો તમે જોઈ શકો છો. હવે પાણીમાં ડૂબી ગયું છે, ક્યાંકનું ક્યાંક નીકળશે, હજુ ક્યાંક નીકળશે. જો નીકળ્યું. આપણે શીભડું લાવ્યું છે, મારા છોકરાને સરપ્રાઈઝ દેવાની છે કલ્પેશને. તો જો રહ્યો કલ્પેશ, શીભડું આવ્યો આવ્યો જોડે. આ તને સરપ્રાઈઝ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો. કયો
તેના લાઈક
શરમાય છે. વાહ, સુપર ગુડ. તો આ પાછા ત્રણેય છોકરા હાટું લાવેલા છે. તો હાલે ધારા, હાલે આ તારું શીભડું. હા હા, તો હવે આ બીજું શીભડું છે ઝેંદનું. હાલે આ તારું. અને આ શીભડું છે મારી ટીચર ચોડીનું. હાલ ડોટ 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 ટીચર ચોડી. ડિંગ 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 ડિંગ. આવ્યો આવ્યો તારી. ડિંગ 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 ડિંગ. આવ્યો આવ્યો તારી. ડિંગ ડિંગ. હા હા, જો આખું કઈ આમ ખવાય. સુપર. તો તમે બધા રાજી થઈ ગયા? હાલો તો ડિસ્કો કરો, હાલો બધા. વાહ, હાલો, સુપર સુપર. તો અમારા છોકરા રમતા હતા ને, તો એક ભાઈ આવીને પણ જોવે છે, તો જો રહ્યો તે, જો રહ્યો તે. હા, તો આ વ્લોગમાં બસ આટલું જ તે. તો જે અમારાથી બન્યું છે એ બધું તમને કેપ્ચર કરીને બતાવ્યું છે. અને આ વ્લોગ અમારે ઉતારવામાં અને એડિટિંગ કરવામાં ઘણી મહેનત થાય છે, તો તમારે લાઈક શેર કરવામાં મહેનત નહીં લાગે તો અમારી ચેનલને લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાપા સીતારામ.